ચેપ્ટર નંબર ત્રણ, દ્વિઘાત સુરેખ સમીકરણયુગ્મ, સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણ, આદેશની રીત. એક્ઝામ્પલ નંબર એક, એક્સ વત્તા વાય બરાબર ચૌદ, આને નામ આપવાનું સમીકરણ એક. એક્સ ઓછા વાય બરાબર ચાર, આને નામ આપવાનું સમીકરણ બે. હવે ગમે તે એક સમીકરણને સૂત્ર કરતા બનાવવાનું, તો જે સિમ્પલ સમીકરણ હોય એને સૂત્ર કરતા બનાવીએ, તો સમીકરણ બેને સૂત્ર કરતા બનાવીએ, તો સમીકરણ બેને સૂત્ર કરતા બનાવતા સમીકરણ બે એક્સ ઓછા વાય બરાબર ચાર. હવે આ માઇનસ વાય બરાબરની આ સેટ આવે તો પ્લસ વાય, તો એક્સ બરાબર ચાર, આ વાય બરાબરની આ સેટ આવે તો પ્લસ વાય. આને નામ આપવાનું સમીકરણ ત્રણ. હવે સમીકરણ ત્રણની કિંમત એકમાં મૂકવાની, તો સમીકરણ ત્રણની કિંમત સમીકરણ એકમાં મૂકતા સમીકરણ એક એક્સ વત્તા વાય બરાબર ચૌદ, એક્સની કિંમત એક્સ બરાબર ચાર વત્તા વાય લેતા એક્સની કિંમત ચાર વત્તા વાય, ચાર વત્તા વાય, આ વત્તાના વત્તા વાયના વાય બરાબરના બરાબર ચૌદના ચૌદ. હવે આ ચાર બરાબરની આ સેટ આવે તો માઇનસ ચાર, વાય વાય બે વાય બરાબરના બરાબર ચૌદના ચૌદ, ચાર બરાબરની આ સેટ આવે તો માઇનસ ચાર, બે વાયના બે વાય બરાબરના બરાબર ચૌદમાંથી ચાર જાય તો દસ. હવે બે છેદમાં આવશે, વાયના વાય બરાબરના બરાબર દસના દસ, બે આવી ગયા છેદમાં. હવે છેદ ઉડે તો ઉડાવી દેવાનું, પાંચ દુ દસ, બે બે ગયા, તો વાય બરાબર પાંચ. વાયની કિંમત મળી ગઈ. હવે વાયની કિંમત સમીકરણ ત્રણમાં મૂકતા વાયની કિંમત સમીકરણ ત્રણમાં મૂકતા સમીકરણ ત્રણ એક્સ બરાબર ચાર વત્તા વાય, વાય બરાબર પાંચ લેતા એક્સ બરાબર ચારના ચાર વત્તાના વત્તા વાયની કિંમત પાંચ. એક્સના એક્સ બરાબરના બરાબર પાંચને ચાર નવ. આ એક્સની કિંમત મળી. આ આવી ગયો તમારો આન્સર. એક્ઝામ્પલ નંબર બે, એક્સ વત્તા વાય બરાબર પાંચ, આને નામ આપવાનું સમીકરણ એક. ટુ એક્સ ઓછા ત્રણ વાય બરાબર ચાર, આને નામ આપવાનું સમીકરણ બે. હવે ગમે તે એક સમીકરણને સૂત્ર કર્તા બનાવતો, સમીકરણ એકને સૂત્ર કર્તા બનાવતા, સમીકરણ એકને સૂત્ર કર્તા બનાવતા સમીકરણ એક એક્સ વત્તા વાય બરાબર પાંચ, વાય બરાબરની આ સાઈડ આવે તો માઇનસ વાય, તો એક્સના એક્સ બરાબરના બરાબર પાંચના પાંચ, આ વાય બરાબરની આ સાઈડ આવે તો માઇનસ વાય. હવે એક્સની કિંમત સમીકરણ બેમાં મૂકતા, એક્સની કિંમત સમીકરણ બેમાં મૂકતા સમીકરણ બે ટુ એક્સ ઓછા ત્રણ વાય બરાબર ચાર, એક્સ બરાબર પાંચ માઇનસ વાય લેતા બેના બે, એક્સની કિંમત પાંચ ઓછા વાય ઓછાના ઓછા ત્રણ વાયના ત્રણ વાય બરાબરના બરાબર ચારના ચાર. હવે બેનો ગુણાકાર પાંચ સાથે તો બે પંચા દસ. હવે બેનો ગુણાકાર વાય સાથે તો બે એકા બે એટલે બે વાય, આ ઓછાના ઓછા ઓછાના ઓછા ત્રણ વાયના ત્રણ વાય બરાબરના બરાબર ચારના ચાર. હવે દસ બરાબરની પેલી સાઈડ જઈએ તો માઇનસ દસ, માઇનસ માઇનસ પ્લસ એટલે બે ને ત્રણ પાંચ વાય, નિશાની માઇનસની બરાબરના બરાબર ચારના ચાર. દસ બરાબરની આ સાઈડ આવે તો માઇનસ દસ, માઇનસ પાંચ વાયના પાંચ વાય બરાબરના બરાબર દસમાંથી ચાર જાય તો છ, પણ માઇનસ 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 ગયા તો પાંચ વાય બરાબર છ. હવે પાંચ આવશે છેદમાં તો વાય બરાબર છના છેદમાં પાંચ. આ તમારી વાયની કિંમત. હવે વાયની કિંમત સમીકરણ ત્રણમાં મૂકતા, વાયની કિંમત સમીકરણ ત્રણમાં મૂકતા તમે જે સૂત્ર કરતા બનાવી હોય એની અંદર મૂકી દેવાની. સૂત્ર કરતા એક્સ બરાબર પાંચ ઓછા વાય, એક્સના એક્સ બરાબરના બરાબર પાંચના પાંચ ઓછાના ઓછા, વાયની કિંમત છના છેદમાં પાંચ. હવે ચોકડી ગુણાકાર, પાંચનો ગુણાકાર પાંચ સાથે, છેદમાં કંઈ નહીં તો એક સમજવાનું, છનો ગુણાકાર એક સાથે અને પાંચ અને એકનો ગુણાકાર. તો એક્સ બરાબર પાંચું પાંચું પચીસ ઓછાના ઓછા છ એકા છ, છેદમાં પાંચ એકા પાંચ, એક્સના એક્સ બરાબરના બરાબર પચીસમાંથી છ જાય તો ઓગણીસ, છેદમાં પાંચ. આ તમારી એક્સની કિંમત. આ આવી ગયો આન્સર.